જાન છે અમારા ગામે સમાજ છે ને સમૂહ લગ્ન ન્યા.
અત્યારે થાંભલી નખાવાનો સમય થઈ ગયો તો વેંડવા બાંડવા નખાઈ જાય ને. આહા, તમે વાવરી ગામની અંદર ખાલી આયોજન જો મિત્ર. વાહ વાહ, ધન્ય છે તારી જનેતાને કે જીન્ય તને જન્મ આપ્યો મિત્ર કરણ. આજ આપણે છે ને આ વગાડવાનું. ચાલ ભાઈ વગાડ વગાડ. થાંભલી નખાઈ ગઈ ને પછી આવ્યો બરાબર. સમાજમાં હું તમે જમવા જ આવો? હે જમ્યો કે વધામણું કર્યું કે પછી લખાવ્યા કે કઈ નથી લખાવ્યા? કેટલા લખાવ્યા?
આયોજન આવું ક્યાંય જોયું નથી અમે.
અરે વાહ ભાઈ વાહ. ના હું નવ યુવા આમ ભૂદેવ હોય એટલે આમ ભણીને આવે એટલે મંત્ર બોલે એટલે ભૂકા કાઢી નાખે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને આજે ભાઈ અમારે છે સમૂહ લગ્ન. આ સમાજની અંદર સમૂહ લગ્ન છે તો અહીંયા જવાનું છે. ઓ લો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. તો હવાર હવારમાં બધાને જાન છે અમારા ગામે સમાજ છે ને સમૂહ લગ્ન ન્યા.
તાર
એટલે તમે બધા નીકળો, અમારે નથી આવવાનું.
તમારે કારણ કે તમને લોકોને ખબર જ છે કે ભારતીને છે ને ક્યાંય બહાર આવવા જવાનું એલાઉડ નથી. હું કરવા એલાઉડ નથી એ તમને બધા લોકોને ખબર છે, મારે કહેવાની જરૂર નથી, કારણ કે આગળનો વિડીયો તમે મિત્રો જોયો છે. તો હવે હું જાઉં છું ને તું નારિયેળ કાટ ખાઈને દી કાઢ, બરાબર?
હા, હું કાઢી નાખી, તમે જાઓ બધા હો.
હાલો તો હવે અમે નીકળીએ. તો ભાઈ છે ને સમાજે અત્યારે થાંભલી નખાવાનો સમય થઈ ગયો તો વહેલો જવું પડશે મિત્રો.
હા, નીકળો.
ચાલો પેલા માનો આશીર્વાદ લઈ લઈએ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધા જાજા જય શ્રી કૃષ્ણ. લાડવા ખાવા દાવા
હાલો હાલો, કઈ વાંધો નહીં, હું બનાવીશ, મજા કરવાની.
બધા સુખી. એ આને આ નડે જો.
આ છોકરી મારે કાં લે, આ લગ્નમાં છે ને આવું જોઈએ. હાલ તું જાઉં ભાઈ ત્યાં ફટાફટ. સમૂહ લગ્નમાં પૂકી ગયા ભાઈ ને સમૂહ લગ્નની અંદર અમારા મયુરભાઈ ની શું જવાબદારી છે મયુરભાઈ?
અમારે જે કંઈ પણ મંડપમાં ઘટતું વધતું હોય એ વસ્તુ પુગાડવાની.
તો ભાઈ મંડપ આમાં છે ને ભાઈ અલગ અલગ ડિપાર્ટમેન્ટ. અમારે ભાગમાં છે ને રસોડ આવ્યું મિત્રો, અને આ બધી છે ને કન્યા પક્ષના અને વર પક્ષના જે બધી હોય ને અમારા મયુરભાઈ સંભાળ્યું કા જે ઘટી માંડવી પુગાડી દેવાનું.
જે કોઈ પણ વસ્તુ ઘટે એ માંડવે પુગાડી દેવાની ને બધું વ્યવસ્થિત થાય છે માંડવે ઊભું રહીને ધ્યાન રાખવાનું.
વાહ વાહ, ધન્ય છે તારી જનેતાને કે જીન્ય તને જન્મ આપ્યો મિત્ર કરણ. હાલ તો હવે હું જતા હું જરીક બરાબર.
હા હા, જઈ આવો.
હવે આ રીતના છે ને અલગ અલગ જઈ લે જોઈ પાછા આ આ બધી એના ગ્રુપના માણસો છે. હાલો હાથ અધર કરો તો આમ તો કરો. હા બ એમ, કારણ કે એ બાજુ છે ને લેડીઝ છે એટલે જરીકીને શરમ આવશે પાછી. આજ આપણે છે ને આ વગાડવાનું. ચાલ ભાઈ વગાડ વગાડ. વાહ વાહ અજય વાહ.
ભાઈ તને હુપીન જો તો ક્યાં પગાડ્યું કામ?
ભાઈ બોલાવે.
આમ જોઈ હગાઈ થઈ ગઈ ને પેડા બેડા ક્યાં ખવડાવી?
કાંઈ જો
બે દીમાં ખવડાવી દઈ.
જય દ્વારકાધીશ રમભાઈ.
જય દ્વારકાધીશ.
આ તું પણ હેન્ડસમ લોગ, આ તારી એન્ટ્રી અલગ છે હો કંઈક.
તો જોયું ને બૂટ બૂટ ને કઈ ઘટે જ નહીં.
હે જમી લેવું કે હવે?
આપણી હા તાણીને ખાઈ લે.
કેટલા ઉડાડ્યા? પાંચ દસ લાખ ઉડાડ નાખ્યા?
નહીં આપણો યાર ગજુ નહીં, આપણે ભેગા કરવા વાળા છે, તને ખબર છે
એ તારા નાના ભાઈને કે નહીં યાર હવે પેડા ખવડાવે યાર. હે ખવડાવો છે કે ન ખવડાવો? મુદ્દાની વાત છે યાર.
હા હા ભાઈ ખવડાવી દઈ પરેશભાઈ.
આ કાજુ કતરી, કાજુ કતરી ખાવાની છે,
તારું કરાવ્યું મેં ને રામભાઈ જ એમ. હે
કાજુ કતરી.
કિલો કિલો બેયને.
ફાઈનલ ને
હા ફાઈનલ.
હા
રેડી ભાઈ? તમે લોકો જો અત્યારે કાજુ કતરીનું કહી છે, પેલા અત્યારે તો સમાજના શું કરવાનું છે આપણે? સમાજનું દાળ છે, ભાત છે, પછી ચટણી છે, પછી મરચા છે, એવું બધું છે ને.
કાજુ કતરી ક્યાં પેલા ટણા
હળવો હળવો ખોરાક બુંદી ગાંઠિયાને ખાઈ લે, કારણ સમાજનું હોય ને પ્રસાદ કહેવાય. એ રામભાઈ શું કહેવાય સમાજનું?
પ્રસાદ નો કહેવાય.
અને આ બધી પતી ગયું ને થાંભલી મામલી નખાઈ ગઈ ને પછી આવ્યો બરાબર.
પ્રસાદ લેવાનો છે કે બિહોણીએ બોલાવવાનો છે?
અરે આવાજ છે, આવું હોય તો સમાજ આખો. જમવા બેસી ગયા ભાઈ, પીરસી લીધું ને હવે જમવા બેસી ગયા. જગદીશભાઈ છે અમારા, મયુરભાઈ છે. મયુરભાઈ મજામાં? સારું ને? આ મરચા હાડો બહુ ખાય, આમ કેમ કરે છે કાંઈ?
એના વાંધો મરચાં થોડુંક આમ હમ
હા પણ આ દસ માણસને એકલો ખાઈ ગયો બોલ. આ વસ્તુ યાદ બી થોડીક છે બોલ. મહિલા નામ મને કે ડાયટિંગ ઉપર જગા, મને શું કે ડાયટિંગ ઉપર છે. આ ડાયટિંગ કહેવાય?
ડાયરેક્ટ આમ દેખાતું નથી.
હા એમાં સાચી વાત છે. સમાજમાં હું તમે જમવા જ આવો? હે એટલે એમ નહીં
ભાઈ ભાઈ અમને પ્રસાદ દીધો ને પછી ભાઈ પરેશભાઈ જમવા બેઠા.
પ્રસાદ નો હોય અહીંથી
નહીં, છોકરા બે છોકરા ડાયા છે બરાબર. હવે તો બે નું થઈ ગયું એમ કહેવાય નહીં કે કોઈ છોકરી હોય તો કહેજો, બે નું થઈ ગયું, આ પણ ગયું ઓલાને હગાઈ થઈ ગઈ, કઈ ઉપાધિ છે ખાઈ ગયો તમે, મહેનત બહુ કરી સમાજમાં. ને આ હાડો હરમતો તો હવે ક્યાં ભાગ છે આ?
તને કે
હવે એ બરાબર જ છે. આનું થઈ ગયું કે બાકી છે?
બાકી છે.
બાકી છે ને તો ભાઈ જોઈજો જરાક, કોઈ હોય તો કહેજો. અમારે આ બાજુ રામસી બસ હો, રામસી ભૂકા કાઢી નાખે ખાવામાં ને કઈ ઘટે જ નહીં રામસી. તો રામભાઈ તો હવે અમે રજા લઈએ. સમાજની અંદર તમે ધ્યાન દેજો બરાબર પૂરેપૂરું. હાલો તો ભાઈ હવે જાય ઘરે, થોડીક વાર આરામ કરી લો, તું પણ આરામ કરી લેજો.
Okay ready ready.
ready? હાલો ભાઈ આવી જો.
હમ
કઈ નાના નાના સબસ્ક્રાઈબર છે ને અહીં ભૂકા બોલાવી દે મારા દાદા છે ને.
પેલા લઈ લેજો, આવે ને લેવાનો છે ને.
અહીંયા હાલ વાત કહો, જમ્યો કે વધામણું કર્યું કે પછી લખાવ્યા કે કઈ નથી લખાવ્યા?
અહીંયા અહીંયા. હા
કેટલા લખાવ્યા? સો રૂપિયા લખાવ્યા. હા રામભાઈ મળ્યા પછી. હાલ તો શું કરવાનું છે તમારે? આવવાનું છે પાછું સમૂહ લગ્નમાં કે નથી આવવાનું? નથી આવવું? કીને આવવું?
બાબુને આવું.
બાપુ ને આવવું. તો ભાઈ હું છે ને પાછું નાહી ધોઈ ફ્રેશ થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો. એટલે હું જાઉં ક્યાં? સમૂહ લગ્ન. ભાઈ એની પહેલા હું કાલે સાંજના તમને એક વાત કરતા ભૂલી ગયો. કાલે સાંજના મેં દાંડિયા રમ્યા ભૂકા બોલાય ને. હાલો તમે એ ક્લિપ જો કે હું પહોંચી જાઉં સમૂહમાં.
બંડવા બંડવા નખાઈ જાય ને. આહા, તમે વાવરી ગામની અંદર ખાલી આયોજન જો મિત્ર, કેમ છે, કઈ ઘટે નહીં આયોજન છે. એ ભૂદેવ, ભૂદેવ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. અત્યારે જો મારા ભૂદેવ આવે છે. ભૂદેવ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. કેમ છો રમભાઈ, મજામાં?
બસ બસ
એકદમ ટાઈટ માટ થઈને આવી ગયો પાછું.
એમના મસ્ત છે, હજી નથી બદલ્યું કઈ.
પાઈ લાગુ.
આશીર્વાદ આશીર્વાદ.
કેમ છો ભૂદેવ, મજામાં?
મજા મજા હો.
સારું ને? ને આ વખતે અમારે છે ને શું કે આહિર સમાજની અંદર આ ભૂદેવે કામ સંભાળ્યું છે. અને ભાઈ એ મંત્ર બોલે, હા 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 હા, વાત પૂછો આમ ધૂરતા આમ ધરતી ધ્રુજાવે હો ભાઈ. વરસ આમ કહે કે છૂટી તલવાર લઈને નીકળી, એ મંત્રથી બોલે. હા હા હા, ખરેખર યાર તમે ભૂદેવ યાર મજા આવી ગઈ. મંત્ર બોલો એટલે ભૂકા કાઢી નાખે એમ, મજા આવી ગઈ. હું કે બાકી તો બધે શાંતિ ને? હે પાઈ લાગુ આદા, મજામાં ને?
શાંતિ શાંતિ.
શું કે આદા, અમારા ગામનું આયોજન શું કે જબરદસ્ત છે ને?
આયોજન જબરદસ્ત છે, કઈ ઘટે નહીં. આયોજક કરતા અને સમિતિ પણ બહુ વ્યવસ્થિત છે અને આયોજન આવું ક્યાંય જોયું નથી અમે.
અરે વાહ ભાઈ વાહ. ના હું નવ યુવા આમ ભૂદેવ હોય એટલે આમ ભણીને આવે એટલે મંત્ર બોલે એટલે ભૂકા કાઢી નાખે. રમભાઈ
કઈ ઘટે જ નહીં હો. દુસરા કાઢ નાખી.
હા, આમાં જે સમૂહ લગ્નમાં પરણે ને આ ભૂદેવના હું મંત્રથી જે પરણે એટલે અમર થઈ જાય, એમાં બીજી વાત ના આવે. હાથ જન્મ લગીમાં બીજી વાત ના આવે. જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા અમારા સમાજના આગેવાન હર્ષિભાઈ આવી ગયા. હર્ષિભાઈ કેમ છો, મજામાં? સારું ને ભાઈ? હા હા હર્ષી, જોરદાર તૈયારી થઈ ગઈ ને અમારા મયુરભાઈની નિગરાનીમાં કામ થાય હોય, એમાં કઈ ઘટે જ નહીં મયુર. તે ભાઈ આજ નવે નવી કપડાને જોર કોરે કોરી કાઢી હો ભાઈ. શું બનાવો? હે રવો બનાવો. તમે ખાલી કાજુ બદામની ક્વોલિટી જો મિત્રો, હે કઈ ઘટે જ નહીં. સાવ પીઓ ને મજા કરો.
રમભાઈ, નિર્વિઘ્ને આપણા સમૂહ લગ્ન પૂરા થયા છે, તો બે શબ્દ કહેવા માંગુ છું મારા વાલા?
હા, બે શબ્દ તો એવા કહીએ કે ભાઈ, નાનું એવડું કાર્ય કર્યું તો પણ વ્યવસ્થિત રીતે થઈ ગયું ભાઈ આપણા આહિર સમાજનું. એટલે હા, સો ટકા.
અને બધાને આવું કરવું જોઈએ, બરાબર ને?
ને નાના મોટા બધાએ સપોર્ટ આપ્યો પૂરેપૂરો, બધા એનો ધન્યવાદ.
એ બદલ તમારો બધાનો આભાર.
આપણા ગામના બધા નાના મોટા આહિર અગણના છોકરાઓને બધાને.
વાહ, અને રામભાઈ તમને પણ આભાર.
હા,
હાલો, તો હવે પછી પાછા મળશું, બરાબર?
હાલો, રેડી Ready complete.
તો હાલો ફેમિલી, હવે આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.